હવે આજે વાત કરવાની છે લીલા વેચવાના ધાણા વિશે વાત કરવાની છે. કોથમરી વેચી એના વિશે વાત કરવાની છે. અત્યાર સુધીની ગુજરાતમાં વહેલામાં વહેલી પાકની ટૂંકમાં તૈયાર થઈ જતી વેરાયટી અમે અમારી કહી શકીએ તો કે બોમ્બે 13 છે.
Krushi Shala ચેનલમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, બોમ્બે સુપરથી હું પલક સાવલિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે વાત કરવાની છે લીલા વેચવાના ધાણા વિશે વાત કરવાની છે. કોથમરી વેચી એના વિશે વાત કરવાની છે. જે ઘણા ખેડૂતો કોમર્શિયલી વેચવા માટે ધાણી વાવે છે, ધાણા વાવે છે, બરોબર છે, કે જલ્દી તૈયાર થઈ જાય, સારામાં સારા મોટા પાન વાળા ધાણા, બરોબર છે. તો કે એની એક સર્વશ્રેષ્ઠ ઉત્તમ વેરાયટી વિશે વાતચીત કરીશું, જે વહેલી તૈયાર થઈ જાય પ્લસ મોટું પાન, બરોબર છે, અને સુગંધિત વેરાયટી, એના વિશે વાતચીત કરીએ તો કે બોમ્બે સુપરની પોતાની રિસર્ચ વેરાયટી છે, જે ઇમ્પોર્ટેડ વેરાયટી છે. તો કે બોમ્બે સુપરની બોમ્બે 13 કરીને વેરાયટી આવે છે, જે એના વિશે વાતચીત કરીએ તો કે 4.5થી 5 કિલો 16 ગુઠાના વીઘામાં બિયારણનો દર રાખવાનો છે. 30થી 32 દિવસે પાન તૈયાર થઈ જશે, એટલે વાટ લઈ શકો કમ્પ્લીટ, આમાં દાંડલી ન નીકળે, બરોબર છે. એ 30થી 32 દિવસે વેરાયટી તૈયાર થઈ જશે, વાઢી લેવાની, પાન મોટા હશે, આમાં પીળા પડવાનો કોઈ એવો પ્રશ્ન નથી રહેતો, બરોબર છે. અત્યાર સુધીની ગુજરાતમાં વહેલામાં વહેલી પાકની ટૂંકમાં તૈયાર થઈ જતી વેરાયટી અમે અમારી કહી શકીએ તો કે બોમ્બે 13 છે, બરોબર છે. હવે આ કિલો એકનું પેકિંગ છે, જો આ પેકિંગ જો બહુ ખૂબ અટ્રેક્ટિવ, જેવું પેકિંગ છે એવો પાક છે, ખૂબ સારામાં સારો પાક થશે અને સારામાં સારું ઉત્પાદન આવશે, બરોબર છે. એટલે જે ખેડૂતોને અત્યારે કોઈ પણ પાકમાં મોડું થઈ જતું હોય, મોડા નીકળ્યા હોય અને પાછળ પાક વાવવો હોય, એના માટે આ સર્વશ્રેષ્ઠ સારામાં સારો વિકલ્પ છે જ, બરોબર છે. હવે આના દાણા જુઓ, એકદમ સારામાં સારા ચળકાટ મારતા દાણા છે. એટલે આમાં એવું કોઈ ન થાય કે દાણો જ, અમુક દાણાનો દાણો જ કાળો હોય તો પછી એમાં તો આપણે શું અપેક્ષા કરી શકીએ. આમાં તો દાણો એકદમ ચળકાટ મારતો કમ્પ્લીટ સારામાં સારો દાણો છે. અને એક તો આ પ્લસ ઇમ્પોર્ટેડ વેરાયટી, સારામાં સારી વેરાયટી છે. હવે આખા કોઈ પણ ખેડૂતોને ગુજરાતમાં જોઈએ છે અથવા તો બીજે ક્યાંય જોઈએ છે તો કંપનીના નંબર છે આ 9638962396. આમાં તમે કમ્પ્લીટ સંપર્ક કરી દો, ગમે ત્યારે તમને અમે સંપૂર્ણ માહિતી આપી દેશું. અને તમે અમને પૂછશો કે ક્યાં મળે છે, આજુબાજુના એગ્રોમાં અમે તમને ત્યાં કોન્ટેક્ટ આપી દેશું એમના, અથવા તો નામ આપી દેશું કે અહીંયા જાઓ, અહીંયા મળી જશે, ત્યાં ઉપલબ્ધ થઈ જાય. અને કોઈ પણ બીજા પાક વિશે અથવા તો બોમ્બે 13 વિશે વધુ માહિતી જોઈએ તો અમે તમને આમાંથી કમ્પ્લીટ સંપૂર્ણ માહિતી આપી દેશું, બરોબર છે. ખાસ યાદ રાખજો, 30થી 32 દિવસે વેરાયટી તૈયાર થઈ જાય છે, બહાર નીકળી જાય છે ખેતરની. ટ્રાન્સપોર્ટેશનમાં સારામાં સારું અને સુગંધિત વેરાયટી છે, બરોબર. બીજું કંઈ હોય તો કોન્ટેક્ટ કરી લેજો. આભાર, thank you.